હા, હાલો ટુ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. બોલવામાં ભૂલ હોય તો માફ કરી દેજો. અમારે પેલા વેલા સોળા ઉતર્યા છે આજે, તો અમે સોળા ઉતારી લીધા છે. મેં કીધું તું ને શ્રાવણ મહિનો બેસે એટલે સોળા આવશે એમ. તો અમારે હવે આ પેલા વેલા સોળા આવ્યા છે, વરાપ થઈ ગઈ ને તો સોળા આવવા મળ્યા છે. એટલે એટલા સોળા નાખી આવ્યા ઘરે અને એટલા ઉતર્યા છે. તો હવે જઈએ ઘરે, આને હારા કરશું, ભરશું. લ્યા, આને ગાંહડી બાંધવી પડે ને, બહુ માથાકૂટ છે શાકભાજીમાં, તો સાફ કરવા પડે ને. લ્યા, હવે જાહું ઘેરે. એક ગાંહડી નાખ્યા પછી આ એક બીજી ગાંહડી ભરાઈ ગઈ છે, તો હવે વીણશું બેઠા બેઠા.
હું ઓલાને ધોતી આવું.
હું આવ્યું લીલ આવ્યું? હા તે જા. હાલો, તો હવે જઈએ આપણે ઘેરે. બપોરે સોળા ઉતારતા થા. કેટલા વાગ્યે? 2 વાગ્યે. 2 વાગ્યે બપોરે ઉતારતા થા, તો ઉતરી રહ્યા છે સોળા. એટલે 2-3 જણા ઉતારતા થા, તો સોળા તો ઉતરી ગયા છે. તો હવે આને હારા કરશું અને વીણશું, પછી જવા દેવાના છે. માથે હરખું નથી ઓઢાણું. હાલ છે, લે હવે હાલ. હવે ધીમે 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 જાય છે ઘરે.
ન્યા જઈને કરી નાખજે.
5 તો વાગી ગયા છે.
ના ઠેબુ આવે એમ નથી ને, વગડાના વાસી, નકર પડશું આપણે.
તો નહીં, ઠેબુ નથી આવે, મળું હળું હાલ્યો જાને ભાઈ, એટલે પોગી જાવ આ ઘડીએ ઘેરે.
અમે વગડાના વાસી, અમારે કઈ એવું બધું ન હોય સંપલા પહેરવાનું.
હા, સંપલા પહેરવાનું ન હોય અમારે. તો હવે એક ગાંહડી નાખીએ છીએ, એક ગાંહડી ઉતારીએ છીએ. સોળા અમારે થઈ ગયા છે. તો આ પેલા વેલા એટલા સોળા ઉતર્યા. ઉતરી જાય. ગાંહડી બહુ મોટી નથી, કાંઈ નાની એવી છે. એટલે અમારા હરોજનો ધંધો છે, એટલે કાંઈ અમને કાંઈ બહુ લાગે નહીં. તો એટલા સોળા ઉતર્યા છે. અને હવે આને છે ને હારા કરશું. આમાંથી હળેલા હળેલા વીણવાના છે અને હારા હારા સોળા એક સાઈડ કાઢશું, પછી હારા હારા સોળાને અમે જોખશું અને પોટલિયું ભરશું અને પછી યાર્ડમાં જવા દેવું. સાંજે યાર્ડમાં જાય સોળા, કેમ કે સાફ કરીને સોળા મોકલીને તો ભાવ આવે. હડેલા અને આવા ને તેવા નાખીને તો આનો ભાવ નથી આવતો. એટલે અમે હારા ઘરે શાકભાજી સાફ કરી અને પછી જ યાર્ડમાં જવા દઈએ. અને હા, રાતે શાકભાજી જાય યાર્ડમાં અને સવારે વહેલી હરાજી થાય. પણ હું શાક વેચવા નથી જતી, ખેડૂ જાય છે હો શાક વેચવા. હા, એટલે હવે ખાલી અમે સાફ કરી દઈ, વીણી દઈ, એવું બધું કરી દઈએ ને પછી ખેડૂ સાંજે ઉપડે છે લઈને સોળા. તો સોળા હારા કરી નાખીને પછી કાંટે આવીને ખેડૂ સડાવશે કાંટે. આ પેલા વેલા જ એટલા ઉતરા, નકર તો મોટા મોટા ઢગલા થાય સોળાના. અત્યારે શાકભાજીનો ભાવ સારો છે તો ભાવમાં આવી જાય. એટલે થોડાક થોડાક આ ચોમાસું છે ને તો હળી બહુ જાય છે, હળો બહુ આવ્યો, તો હળેલા હળેલા કાઢતા જઈ અને હારા હારા વીણતા જાય, એક સાઈડ જો નાખતા જાય. આ બધા હારા સોળા છે અને આ બધા વીણવાના બાકી છે, અને વીણતા જાઉં ને હારા હારા કરી નાખશું. પછી સાંજે વિયા જાહે યાર્ડમાં. પહેલાં વહેલા તો કાંઈ ઝાઝા નથી, 10-15 કિલો જેટલા હશે, એમાં તો 3-4 કિલો તો હડેલા નીકળી જાહે. હવે બીજી વખત ઉતારીએ તો અહીંયા હારા ઉતરશે, આનાથી ડબલ ઉતરશે, ત્રીજી વખત એનાથી ડબલ ઉતરશે, એમ વધવા મળશે. હવે સોળા વરાપ થઈને એટલે.